રીટેક લઈ લઈશું એવું હશે.
જીજે બાર ગુજરાતી ન્યૂઝ અમદાવાદ. મિત્રો, હાલ હું અત્યારે અમદાવાદમાં આવ્યો છું, બાપુનગરમાં, અને આપણી વચ્ચે એક એવા સિંગર છે કે જેમનું ગુજરાત જ નહીં, ભારત જ નહીં, પણ હમણાં વિદેશમાં ગુંજતું નામ એટલે આપણા સૌના પ્રિય એવા ધરતીબેન સોલંકી, અને ખાસ કરીને જેમનું રિધમ મને બહુ ગમે છે એવા મોન્ટુભાઈ વાઘેલા, એમના હસબન્ડ. ધરતીબેન, લગ્ન પછી તમને ફર્સ્ટ વાર મળ્યો છે, એ પહેલા તો મેં તમારા બહુ ઇન્ટરવ્યુ લીધા છે, અને ખાસ કરીને આજે ઉત્તરાયણનો પવિત્ર તહેવાર છે, શું કહેશો?
Thank you. પહેલા તો મારા દરેક ચાહકોને ઉત્તરાયણના પર્વ નિમિત્તે, પર્વ તહેવાર નિમિત્તે, જો કે ઉત્તરાયણ તો બધા કહે છે પણ આમ તો મકર સંક્રાંતિ કહેવાય છે, તો આપ બધાને મારા અને મારા પરિવાર તરફથી હેપી મકર સંક્રાંતિ.
હા, ખાસ કરીને હું જયારે આ એરિયામાં આવ્યો, આ એરિયામાં જ નહીં પણ હું જ્યારથી આવ્યો મારી ફોર વ્હીલર, ત્યારે ઉત્તરાયણમાં તમારા ગીતો બહુ જ ગયા છે. અને આજ ખાસ દર્શક મિત્રોને કહે, આ તમારું ગીત રિલીઝ થયું છે, મારી ઇન્સ્ટા આઈડીમાં, મારું સ્ટેટસમાં, ફેસબુકમાં મેં બધે ચડાવ્યું છે.
રિલીઝ થયો.
ખાસ કરીને એના વિશે શું કહેશો?
જો કે એ ગીત અમારે બે ત્રણ દિવસ પછી લોન્ચ કરવાનું હતું, પણ મારા ચાહકોનો એટલો બધો પ્રેમ ને એટલો બધો આગ્રહ હતો કે એ ગીત મારે હજી હું કાલે જ શૂટ કરીને આવી છું, એટલે મારે અર્જન્ટમાં રિલીઝ કરવું પડ્યું because મારા ચાહકોનો બહુ જ બધો પ્રેમ છે એના માટે.
યસ યસ. ખાસ કરીને ધરતીબેનને મળ્યો હોય અને ઉત્તરાયણ ઉપર અને તમે ગીત ના ગાઓ, અમારા દર્શક મિત્રો ના સંભળાય એવું બને, તો તમને મનપસંદ કોઈ બી એક ગીત.
હા, અત્યારે મારું જો કે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલે છે ને આજે સવારે જ અમે રિલીઝ કર્યું છે, માટે હો વિરોધીઓ તો વિરોધ કરતા રહેવાના, માથે હાથ મેલી સદાય રડતા રહેવાના, બજારમાં સિક્કા અમારા બેટા ચાલતા રહેવાના, બજારમાં સિક્કા અમારા કાયમ રહેવાના.
ખાસ કરીને તમારા મોસાળમાં હું આવ્યો છું અને તમારો એટલો પ્રેમ, હા મોસાળ સાસરીમાં, અને મોન્ટુભાઈ તમારો પ્રેમ, મામાનો પ્રેમ, ભાઈનો પ્રેમ, શું કે છો મોસાળ વિશે?
હા, મોસાળ સાસરીમાં. જો કે મોસાળ વિશે એટલો બધો પ્રેમ છે, એટલો બધો પ્રેમ છે, મામા મામી બધા જ માટે બહુ જ બધો પ્રેમ છે કે એની કોઈ સીમા જ નહીં. મેરેજ નતા થયા એના પહેલાથી હું ઋષિનગરમાં જ ઉત્તરાયણ કરતી આવી છું અને ઓલવેઝ મારી ઈચ્છા એવી છે કે હું ઋષિનગરમાં જ ઉત્તરાયણ કરું.
ખાસ
ઉત્તરાયણ નહીં પણ જો કે બધા જ તહેવાર
હા ખાસ કરીને મોન્ટુભાઈ તમારા ભાઈનું ઇન્ટરવ્યુ લીધું, તમારા બેનનું ઇન્ટરવ્યુ લીધું, ખરેખર ધરતીબેન ખરેખર તમારા વખાણ હું નથી કરતો, પણ અહીંના પબ્લિક અને તમારા ભાઈ, તમારા દિયર, તમારા નણંદ શું કે છે એમના પ્રેમ વિશે?
બહુ જ બધો પ્રેમ એ લોકો માટે તો એમ કહેવાય ને કે મારા સગા બેન અને સગા ભાઈથી પણ પેલું કહેવાય ને કે હસબન્ડ જોડે વધારે બને, બેન જોડે વધારે બને, પણ મારે ઊંધું છે, મારા નણંદ જોડે અને મારા દિયર જોડે એટલું બધું બને છે અને મારા હસબન્ડ છે તો અમાર
યસ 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 યસ.
સાસુ.
હા બહુ જલ્દી ઝઘડા થઈ જાય છે અને સાસુ જોડે તો બહુ જ બને છે મારે.
ખાસ કરીને આપણે મોન્ટુ સાહેબ હારે વાત કરશું, શું કહેશો સાહેબ આજે પવિત્ર તહેવાર છે ઉત્તરાયણ વિશે?
હેપી મકર સંક્રાંતિ. પહેલા તો મારા બધા મિત્રો, તમે આટલો બધો સપોર્ટ આપો છો ધરતી સોલંકીના, મોન્ટુ વાઘેલાના.
લક્ષ્મી જેવા અવતારમાં વાઈફ મળ્યા છે, શું કહીશ એમના વિશે બે શબ્દો?
લક્ષ્મી જેવા મને વાઈફ મળ્યા, બરોબર. એટલે લક્ષ્મીમાં મળ્યા એટલે મારા તો ભાગ્ય ભૂલી ગયા છે.
લક્ષ્મી માં જ છું બકા.
અને મને તો ઠીક, પણ ફેમિલી સમજીને દે અને સિચ્યુએશન સમજીને દે, પ્લસ પબ્લિક નું બી ધ્યાન રાખે, બરાબર, ઓડિયન્સ નું ધ્યાન રાખે, બધી રીતે સમજવા વાળા વ્યક્તિ મળે એટલે મારા માટે બહુ સરસ.
યસ.